બોલો ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
હાલો,
બોલો, શું પૂછવું છે?
જય માતાજી.
જય માતાજી.
હા, અમારે ખેતર હતું ને, એમાં જૂની શરત હતી અને કેનલ પર એમાં બે ભાગ પડ્યા.
હમ હમ હમ
એમાં એક જૂની શરત સત્તાના પ્રકારમાં લખાયું અને એક સરકારી પડતર લખાયેલું છે.
હમ હમ
આપણે મામલતદારમાં અરજી કરી છે, પણ એનો કોઈ જવાબ મળ્યો નથી હજુ.
જાતે કર્યું છે કોઈ એડવોકેટ રાખ્યા છે?
એડવોકેટ જોડે આપણે લખાઈ હતી અરજી,
હમ હમ
પણ હજુ કઈ એનો જવાબ મળ્યો નથી.
કેટલો સમય થઈ ગયો?
આપણે 2024 ઓક્ટોબરમાં અરજી આપી હતી.
તમે ડોક્યુમેન્ટ કઈ જોડ્યા છે?
હા, જોડેલા છે ને આખું.
શું જોડેલું છે? જૂના 7 નંબર કાઢીને જોડવા જોઈએ, જેમાંથી 2 કટકા થયા છે.
હા,
આખું ક્ષેત્રફળ હોય ને એ હોય, પછી સાથે ટીપણ જોડવું જોઈએ, એટલે એમાં શરતનો પ્રકાર લખેલો હોય. ડોક્યુમેન્ટ જોડ્યા વગર જોડશો તો કાર્યવાહી નહીં કરે.
એના આપણે 1951 ના આખા ઉતારા જ જોડેલા છે.
તો ફરીવાર ફોલોઅપ લ્યો અને ન કરે તો પાછી અરજી ફરીવાર દાખલ કરો. એને એકવાર મળી લ્યો રૂબરૂ એમને કે કયા કારણોસર નથી થતું એ.
હા હા
હા, એટલે ફોલ્ટ બતાવશે તમને.
હા હા, ઓકે ઓકે.
હવે તો ઓનલાઈન પણ સુધારો થશે. હા, આઈઓઆરએ પોર્ટલ ઉપર જઈને પણ થશે, ઓફલાઈન ન કરવું હોય તો.
હા હા
હા, પેલા તપાસ કરી લો કે જૂની અરજીનું શું થયું છે, દફતર કરી દેવાનું કારણ શું.
હા હા,
તલાટીને મળશો એટલે જવાબ દેશે. હા, પછી નવી અરજી કરો.
ઓકે ઓકે ઓકે.
હા, ભલે, ઓકે.